આ બાજુ રાખ, આ બાજુ રાખ.
શું તકલીફ છે પાણીની?
પાણીની જો આવું પાણી આવે છે અને અનિયમિત પાણી આવે છે અને અમે ગઈઢા માણા, અમારાથી થાય ના થાય, અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે. છોકરા વયા ગયા હોય દુકાને, ધંધા રથી માણા રહ્યા અમે, અમારે કઈ રીતે કામ કરવું? અને એકલા હોય તો ઈ કેમ કરવું? બપોરે અટાણે 12 વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું? અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને 5 5 6 6 7 7 દિવસે પાણી આવે તો એ કઈ રીતે જીવી હગે ને પી હગે?
નંબર 5માંથી બોલું છું, શોભના અંટાળા. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. પાણી ડોળું આવે છે, અનિયમિત પાણી આવે છે. નક્કી નથી રહેતું, ક્યારેક સવાર દે, ક્યારેક રાતે 10 વાગે આપે. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. તો અમારે બૈરાને સમજવું શું? પાણી જવું, પાણી આવે ત્યારે નથી ક્યાંય નીકળાતું. આવું ડોળું પાણી પીવું કેવી રીતે? એટલી વાસ આવે છે. અત્યારે બધા બીમારી થઈ જશે આ પાણી પીવાથી.
આમાં મેરવાનું પીએ કયો ઈ?
રજૂઆત કરી છે? રજૂઆત કરી છે?
રજૂઆત કેટલી વખત કરી હતી, પણ કઈ બોલતા જ નથી લોકો, કઈ જવાબ આપતા જ નથી. અહીંયા સુધરાઈ આ નગરપાલિકા એ જોયો નથી, ધારાસભ્યને અમે જોયો નથી. ધોરાજીમાં ફરકતો જ નથી ધારાસભ્ય.
શું માંગ શું છે બેન તમારી?
માંગ કે અમે પાણી શુદ્ધ પાણી મળે. પાણી ચોથે દિવસે, ત્રીજે દિવસે પાણી આવે, 2 દિવસે 3 દિવસે પાણી આપી જાય, શુદ્ધ પાણી આપે અને ટાઈમે પાણી આવી જાય. સવાર એટલે સવારનો ટાઈમ એટલે ટાઈમ જ.
તમારું નામ?
મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે. અમે ખરારા પ્લોટમાં રહી છીએ. અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને 10 દિવસે પાણી આવે છે, તો અમારે શું કરવાનું? અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે, ગમે ત્યારે આવે, પણ નક્કી નથી હોતું. રાતે 12 વાગે આવે, 11 વાગે આવે, બપોર વચ્ચે આવે, તો આવું જ કરવાનું છે? ધારાસભ્યોને કે આ ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે? તમે આજુબાજુના ગામડામાં જોવો કેવી પાણીની સગવડ છે. એવા એવા ખાલી 2-2 3-3 હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે, અને આ ધોરાજીમાં જ કેમ આવું થાય છે?
છે પણ પાણી કેમ નથી આપતા?
અને અત્યારે પાણી છે અને ભલે થોડું આવે પણ 3 દિવસે પાણી આવે. 8 8 10 10, 8 8 8 દિવસે, 10 10 દિવસે પાણી આવે છે. તો અમારે કરવું શું? પાણીના ટાંકા કોઈ દિવસ ભરાતા જ નથી અને ભરાય છે તો આવા ડોરા પાણીના.
અત્યંત ગંદુ પાણી આવે છે, કેવું આવે છે?
વાસ આવે.
અરે સાવ ગંદુ જ આવે છે. બીજા હોય ને, આ તમે ધોરાજીવાળા સારા છી એટલે આટલું પાણી તોય બોલી છી, પણ કોઈ ધ્યાન દેતા નથી. બાકી આવા મોટી સિટીમાં પાણી આવતું હોય ને તો અત્યારે કોઈ આવે જ નહીં, સહન જ ના કરે કોઈ.
સહન ન કરી શકે કોઈ.
એમને કેવો ધારાસભ્ય.
મંજુબેન,
હવે શું તકલીફ છે પાણીની?
પાણીની જો આવું પાણી આવે છે અને અનિયમિત પાણી આવે છે અને અમે ગઈઢા માણસ, અમારાથી થાય ના થાય, અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે. છોકરા વયા ગયા હોય દુકાને, ધંધા રથી માણા રહ્યા, અમે અમારે કઈ રીતે કામ કરવું? અને એકલા હોય તો ઈ કેમ કરવું? બપોરે અટાણે 12 વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું? અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને 5 5 6 6 7 7 દિવસે પાણી આવે તો એ કઈ રીતે જીવી હગે ને પી હગે?
નંબર 5માંથી બોલું છું, શોભના અંટાળા. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. પાણી ડોળું આવે છે, અનિયમિત પાણી આવે છે.
અને બે મારું થારીને કેની છે આ?
નક્કી નથી રહેતું, ક્યારેક સવાર દે, ક્યારેક રાતે 10 વાગે આપે.
આ મને ઓને દે છે.
પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. તો અમારે બૈરાને સમજવું શું? પાણી જાવું, પાણી આવે ત્યારે નથી ક્યાંય નીકળાતું. આવું ડોળું પાણી પીવું કેવી રીતે? એટલી વાસ આવે છે. અત્યારે બધા બીમારી થઈ જશે આ પાણી પીવાથી.
એ આમાં મેરવાણ હું નાખીને પીએ કયો ઈ?
કોઈ રજૂઆત કરી છે? રજૂઆત કરી છે?
આમાં શેનું મેરવાણ નાખીને અમે પીએ
રજૂઆત કેટલી વખત કરી હતી પણ કઈ બોલતા જ નથી લોકો, કઈ જવાબ આપતા જ નથી.
તો તાજું થાય?
અહીંયા સુધરાઈ આ નગરપાલિકા એને એ જોયો નથી. ધારાસભ્યને અમે જોયો નથી. ધોરાજીમાં ફરકતો જ નથી ધારાસભ્ય.
શું માંગ શું છે બેન તમારી?
માંગ કે અમે પાણી, શુદ્ધ પાણી મળે. પાણી ચોથે દિવસે, ત્રીજે દિવસે પાણી આવે. 2 દિવસે, 3 દિવસે પાણી આપી જાય, શુદ્ધ પાણી આપે અને ટાઈમે પાણી આવી જાય. સવારે એટલે સવારનો ટાઈમ એટલે ટાઈમ જ.
તમારું નામ?
મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે. અમે ખરારા પ્લોટમાં રહી છીએ. અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને 10 દિવસે પાણી આવે છે, તો અમારે શું કરવાનું? અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે, ગમે ત્યારે આવે, પણ નક્કી નથી હોતું. રાતે 12 વાગે આવે, 11 વાગે આવે, બપોર વચ્ચે આવે. તો આવું જ કરવાનું છે ધારાસભ્યોને કે આ જે ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે? તમે આજુબાજુના ગામડામાં જોવો કેવી પાણીની સગવડ છે. એવા એવા ખાલી બબે ત્રણ ત્રણ હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે, અને આ ધોરાજીમાં જ કેમ આવું થાય છે?
છે પણ પાણી
અને અત્યારે પાણી છે અને ભલે થોડું આવે, પણ 3 દિવસે પાણી આવે. 8 8 10 10, 8 8 8 દિવસે, 10 10 દિવસે પાણી આવે છે, તો અમારે કરવું શું? પાણીના ટાંકા કોઈ દિવસ ભરાતા જ નથી અને ભરાય છે તો આવા ડોરા પાણીના.
અત્યંત ગંદુ પાણી આવે છે, કેવું આવે છે?
અરે, સાવ ગંદુ જ આવે છે. બીજા હોય ને, આ તમે ધોરાજીવાળા સારા છીએ એટલે આટલું પાણી તોય બોલી છીએ, પણ કોઈ ધ્યાન દેતા નથી. બાકી આવા મોટી સિટીમાં પાણી આવતું હોય ને તો અત્યારે કોઈ આવે જ નહીં, સહન જ ના કરે કોઈ.
એમને કેવો ધારાસભ્ય.